Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં રોજ બનાવીને ખાવાની મજા આવે એવી ઇન્સ્ટન્ટ બાજરાની ઈડલી. તો પલાળવા, પીસવાની કે આથાની ઝંઝટ વગર આજે આપણે એકદમ ટેસ્ટી એવી બાજરાની ઈડલી બનાવીશું. ઈડલી સાથે ખાવાની મજા આવે એવી ટેસ્ટી ચટણી પણ બનાવીશું. અને તૈયાર થયેલી ઈડલી તમે જો કેટલી મસ્ત દેખાય છે. આ ઈડલી રૂ જેવી પોચી અને એકદમ જાળીદાર બને છે. સાથે બાળકોથી લઈ નાના મોટા બધાને આ ઈડલીનો સ્વાદ ખૂબ જ ભાવે ને એના માટે એક સિક્રેટ સામગ્રી ઉમેરીને આ ઈડલી તૈયાર કરવાના છીએ. તમે જો આપણી ઈડલી કેટલી મસ્ત બની છે. તો ઠંડીમાં કોઈના કોઈ સ્વરૂપે આપણે બાજરો તો ખાવો જ જોઈએ. જો ઘરમાં બાળકો અથવા મોટા લોકો બાજરો ના ખાતા હોય તો એકવાર આ ઈડલી બનાવીને આપજો, બધાને મજા પડી જશે. તો ચાલો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી ચટણી સાથે મસ્ત મજાની બાજરાની ઈડલી બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવી ઇન્સ્ટન્ટ બાજરાની ઈડલી બનાવવા માટે આપણે એક બેટર તૈયાર કરીએ, જેના માટે એક બાઉલમાં એક કપ બાજરાનો લોટ લેશું. સાથે આપણે અડધા કપ જેટલો બારીક ઝીણો રવો ઉમેરીશું, જેનાથી ખૂબ જ સારું એવું ઈડલીનું બાઇન્ડિંગ આવશે. અડધા કપ જેટલું સહેજ ખાટું દહીં લેવાનું છે. દહીં એકદમ ઠંડુ નહીં, પણ થોડું રૂમ ટેમ્પરેચર પર હોય એવું લેવાનું. હવે દહીંને થોડું આપણે મિક્સ કરી દઈશું અને પછી આમાં આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. તો અડધો કપ દહીં અને અડધા કપ પાણી સાથે આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. જો તમારે દહીંની જગ્યાએ છાશ વાપરવી હોય તો તમે એક કપ જેટલી થોડી ઘાટી હોય એવી છાશ પણ વાપરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. બેટર આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે આપણાને વધુ પડતો નહીં, પણ ફક્ત દસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈશું, જેથી ઉમેરેલો રવો સારી રીતે પલળી જશે. લગભગ અહીંયા દસ મિનિટ જેટલો સમય થઈ ગયો અને એકદમ સારી રીતે આપણો રવો પલળી ગયો છે. હવે ઈડલી બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે ને એના માટે આપણે ઈડલીના બેટરમાં અડધા કપ જેટલા વટાણા ઉમેરીશું. વટાણાની મીઠા મીઠાશ આ ઈડલીમાં ખૂબ જ સરસ લાગશે. સાથે બે તીખા લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું.
અને હવે ઈડલીને એકદમ ટેસ્ટી બનાવવા માટે એક વઘાર ઉમેરીએ, જેના માટે એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. એમાં અડધી ચમચી રાઈના દાણા, રાઈ થોડી ફૂટે એટલે અડધી ચમચી અડદની દાળ અને દાળનો થોડો કલર બદલાય એટલે દસથી બાર નંગ જેટલા સમારેલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને પાનનો કલર બદલાય એ પહેલાં તરત જ આપણે તૈયાર થયેલા વઘારને ઈડલીના બેટરમાં ઉમેરીએ. આ વઘાર આપણી ઈડલીને સુપર ડુપર ટેસ્ટી બનાવશે. તો હવે બધું મેં સારી રીતે મિક્સ કરી દીધું છે. ઈડલી આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ તો આપણે ઈડલીને એકદમ સોફ્ટ અને ફૂલેલી બનાવવા માટે એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે હલકા હાથે ઈનોને બેટર સાથે મિક્સ કરી દઈશું. ઈનોની જગ્યાએ તમે અડધી ચમચી જેટલા કુકિંગ સોડા પણ વાપરી શકો છો. તો તમે જોઈ શકો છો, બધું મેં સારી રીતે મિક્સ કરી દીધું. બેટર આ રીતનું મીડિયમ થીક રાખવાનું છે. તો હવે ઈડલીના સ્ટેન્ડને આપણે તેલથી થોડું એવું ગ્રીસ કરી દઈશું. તો તમે જોયું ને, ફક્ત પાંચ જ મિનિટમાં આપણે બેટર બનાવીને તૈયાર કરી લીધું અને હવે બસ દસ મિનિટ આપણી ઈડલીને સ્ટીમ થતા થશે. તો બાળકોને લંચ બોક્સમાં આપવા માટે કે પછી ગમે ત્યારે હલકું ફૂલકું હેલ્ધી ટેસ્ટી ખાવું હોય તો તમે આ ઈડલી તૈયાર કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ઈડલી મોલ્ડને મેં આ રીતે ભરી દીધું છે. તો હવે આપણે આ ઈડલીને સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં લઈ લેશું. એકદમ સોફ્ટ અને ફૂલેલી ઈડલી બનાવવા માટે પહેલેથી તમારે આ રીતે સ્ટીમરમાં પાણી ગરમ કરી લેવાનું અને આવું સરસ મજાનું પાણી ગરમ થાય પછી ઈડલીની પ્લેટ રાખી દેવાની. હવે આના ઉપર ઢાંકી અને આપણે ઈડલીને હાઈ ફ્લેમ પર દસ મિનિટ માટે બાફી લેશું કે સ્ટીમ કરી લેશું. તો લગભગ દસ જ મિનિટમાં તમે જોઈ શકો છો, આપણી એકદમ ફૂલેલી અને પરફેક્ટ એવી ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે ઈડલીને ટૂથપીકથી ચેક કરીએ તો તમે જો, ટૂથપીક એકદમ સરસ ક્લીન નીકળે છે. તો હવે આ ઈડલીને ગરમ ગરમ બિલકુલ નથી અનમોલ્ડ કરવાની, થોડી એને ઠંડી થવા દઈએ. લગભગ દસેક મિનિટ જેવી ઈડલીને આપણે ઠંડી કરી લઈએ અને આપણી ઈડલી ઠંડી થઈને ત્યાં સુધીમાં મસ્ત મજાની ચટાકેદાર ચટણી બનાવીએ. તો ચટણી બનાવવા માટે પેનમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે ચારથી પાંચ કળી લસણ, બે નાના આદુના ટુકડા જેને ઝીણા કાપીને લેવાના છે, સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળી લેશું, બેથી ત્રણ કશ્મીરી લાલ મરચાં લેશું. સૂકા જે કશ્મીરી લાલ મરચાં આવે એ વાપરવાના છે, જેનાથી ચટણીનો કલર એકદમ સરસ આવશે. અને જો તમારી પાસે આ લાલ મરચાં ન હોય તો તમારે આની જગ્યાએ ચટણીને ક્રશ કરો ત્યારે એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દેવાનો. થોડો મરચાંનો કલર બદલાય એટલે મીડિયમ સાઇઝના મોટા ટુકડામાં કાપેલા બે ટમેટાં ઉમેરીશું, એક ટીસ્પૂન જેટલું મીઠું અને એક ટેબલ સ્પૂન જેટલી દાળિયાની દાળ ઉમેરીશું. દાળિયાની દાળ આ ચટણીને થોડી ઘાટી બનાવશે અને એકદમ ટેસ્ટી પણ બનાવશે.
તો હવે હાઈ ગેસની ફ્લેમ પર થોડા એવા ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આને થવા દેવાના. લગભગ બેથી ત્રણ જ મિનિટમાં તમે જો આ રીતે ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો બસ આવા ટમેટા સોફ્ટ થાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું અને ચટણીના મિશ્રણને થોડું ઠંડુ થવા દેશું. તો લગભગ દસેક મિનિટ જેવું ચટણીના મિશ્રણને મેં ઠંડુ થવા દીધું. હલકું મિશ્રણ ઠંડુ થાય એટલે ચટણીને પીસવા માટે બધા જ મિશ્રણને મિક્સર જારમાં ઉમેરીએ. સાથે ચટણી એકદમ સ્મૂથ પીસાઈ જાય એના માટે ફક્ત વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીએ અને ચટણીને એકદમ સ્મૂથ પીસી લઈએ. તો તમે જોઈ શકો છો, સારી રીતે ચટણીને મેં પીસી લીધી છે, જેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. એકદમ મસ્ત મજાનો ચટણીનો કલર આવ્યો છે. તો આ ચટણીને સુપર ટેસ્ટી બનાવવા ચટણી પર પણ એક વઘાર કરીએ, જેના માટે એક ટેબલ સ્પૂન મેં તેલ ગરમ કરી લીધું. એમાં અડધી ચમચી રાઈના દાણા, અડધી ચમચી અડદની દાળ, અડધી ચમચી ચણાની દાળ. બંને દાળનો કલર થોડો બદલાય એટલે એક ટીસ્પૂન જેટલા સફેદ તલ, બે સૂકા લાલ મરચાં અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને આ ગરમા ગરમ વઘારને આપણે ચટણી પર રેડી દઈશું. હલકા હાથે વઘારને મિક્સ કરી દઈએ અને ઇડલી સાથે ખાવાની મજા આવે એવી સુપર ડુપર ટેસ્ટી લસણ ડુંગળી ટમેટાની ચટાકેદાર ચટણી તૈયાર થઈ ગઈ છે. જરૂરથી ઇડલી સાથે બનાવજો, મજા જ પડી જશે. તો હવે આપણે ચટણી બનાવીને ત્યાં સુધીમાં મસ્ત મજાની આપણી ઇડલી ઠંડી થઈ ગઈ છે. તો આ ઇડલીને તમને અનમોલ્ડ કરીને બતાવું. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી આપણી ઇડલી અનમોલ્ડ થઈ ગઈ છે અને મસ્ત મજાની જાળીદાર અને એકદમ રૂ જેવી સોફ્ટ બની છે. તો તૈયાર થયેલી ગરમા ગરમ ઇડલીને ચટણી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો બાજરાના લોટ સાથે વટાણાની મીઠાશ એટલી બધી ટેસ્ટી લાગશે કે તમે એકવાર આ ઇડલી બનાવશો ને તો મને સો ટકા યાદ કરશો. તૈયાર થયેલી ઇડલી તમે જુઓ, રૂ જેવી પોચી અને એકદમ જાળીદાર તૈયાર થઈ છે. ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ ટેસ્ટી વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.